ભુજનું હૃદય સમાન હમીરસર તળાવની દિવાલમાં પડેલ ગાબડાની કામગીરી આખરે પૂર્ણ કરવામાં આવી.
હમીરસર તળાવની દિવાલમાં જે થોડા દિવસો પહેલાં જે બાકોરું પડેલું જણાઈ આવેલું, એની અંદર રિપેરિંગની કામગીરી આજરોજ પૂર્ણ કરવામાં આવેલી છે. તેમાં કોઈ મેજર સ્ટ્રક્ચરલ ડેમેજ નથી, પરંતુ તેમ છતાં વધુ કોઈ ડેમેજ ના થાય તેના માટે રેતીથી ભરેલી જે થેલીઓ છે તેનાથી બેન્કિંગ કરવામાં આવેલું છે, તેથી સ્ટ્રક્ચર જળવાઈ રહે.
હાલમાં અત્યારે એની પરિસ્થિતિ કઈ રીતની છે કે અંદર કોઈ પાણી અંદર જાય કે કોઈ દિવાલ પડે કે એવું?
ના ના, એવું કંઈ ખાસ એવું કશું મેજર સ્ટ્રક્ચર કોઈ ડેમેજ થયું નથી ને વધારે કંઈ ડેમેજ થાય એવી પરિસ્થિતિ પણ નથી, પરંતુ નગરપાલિકા દ્વારા અત્યારે જે રેતીની ગુણોથી તેને પેક કરવામાં આવેલું છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.